ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. સુરત જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની બારડોલીની ઇસરોલી આર N G institute of technology ખાતે દબદબાભેર ઉજવણી. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની સુરત જિલ્લા કક્ષાની ઉજવણી બારડોલી તાલુકા મથકે નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કરતા જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલ સંવિધાન અને ગાંધી બાપુની અહિંસા અને સત્યાગ્રહની વિચારધારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે. આપણે સૌ દેશને વિકસિત બનાવવા માટે વિકસિત ગુજરાતના નિર્માણના સંકલ્પ સાથે આગળ વધીએ એમ રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી અને સુરત જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. બારડોલી તાલુકાના R N G institute of technology Isroli ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન પ્રજાજોગ સંબોધન કરતા મંત્રીએ આઝાદીની ચળવળમાં પોતાના પ્રાણોની આહુતિ આપી દેનારા શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી વિદેશમાં રહી રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરી સૌપ્રથમ તિરંગો ફરકાવનાર મેડમ કામાનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. દેશમાં થઈ રહેલા વિકાસની ઝાંખી કરાવતા જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર ગરીબ, વંચિત અને શોષિતોના પડખે ઊભી છે એમ કહી તેમણે આવાસ વિહોણા જરૂરિયાતમંદ ત્રણ કરોડ લોકોને પાકા મકાનો આપવા સરકાર પ્રતિબદ્ધ હોવાનું ઉમેરી તેમણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની અર્થવ્યવસ્થા પાંચમા ક્રમની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે, જે નજીકના ભવિષ્યમાં ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે એમ કહી તેમણે છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી ઉપર આવ્યા છે એમ કહ્યું હતું. આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ, ધારાસભ્યશ્રીઓ મોહનભાઈ ઢોડિયા, ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોઈ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, નિવાસી અધિક કલેક્ટર શ્રી વિજય રબારી, પ્રાંત અધિકારી શ્રી જિજ્ઞાબેન પરમાર, વિવિધ વિભાગના અધિકારીઓ, પોલીસ જવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.